હાય ગાઈસ, કેમ છો બધાય? મજામાં? હું તે મજામાં જ છું. તો આવી જાઓ અમારા નવા બ્લોગમાં, તમારું હાર્દિક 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 સ્વાગત છે. તો અત્યારે શું અમે કામ કરીને થઈ ગયા છે એવી ફ્રી, હું ને રિયુ કા કામ કરી નાખ્યું ને અમે બે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે એવી કર્યું. અને પછી અમારે રિયુને જો અને છે બધા નેન કટર, આનથી રિયુના નખ કાપવાના છે હો. હા, નખ કાપવાના છે. આમ જો કેવડા મોટા નખ થઈ ગયા છે, જોઈજો. એટલે એને હું નખ કાપી દઉં. કાપાય? નાના નાના નખ હોય એટલે પછી નાનું નાનું નેન કટર લેવું પડે ને કા? આલે આલે, જો આ બિચારો રોવે ને એવું બહુ ડાયો છે મારે એવું. હમ ડાયો ડાયો છે કાપાય, હલતો નહીં હો, કપાઈ ગયું હો. હા, તમારા છોકરા આવા ડાયા છે હે? કે તો રહ્યું કે તો મારે રિયુ તો બહુ ડાયો છે કા બીટુ? તું ડાયો છો ને? જો હલે ને હવે ક્યાં? આમ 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 આમાં. હા, એમાં રિયુ તો નખ કાપવા દે સાનું માનું કા, નકર પછી નખ વાગે કા, એટલે એ કાંઈ કરે નહીં, બોલે નહીં, નવાજે ન કરે. જો સાનો માનો બેઠો રે. જો કપાઈ ગયા કે એક હાથના કપાઈ ગયા. તાળી પાડો. હવે લાવો બીજો હાથ. હા, હવે બીજા હાથના કાપવાના હો. એ આ આ લાવો બીજો હાથ લાવો. હા, હલવાનું નહીં હો. હલવીને તો હા થઈ જાય. શું થઈ જાય? હા, એટલે હલવાનું નહીં હો. હા, આવું ફોલ આવવા પડે નાના છોકરાઓને કા. લાવો, હજી એક આંગળી બાકી છે. લાવો લાવો લાવો. તો હા થઈ જાય. જો બધા ખીજાય છે. જો તારા પપ્પા આવશે ને સાંજે તો એમ કે હા રિયુને શું થઈ ગયું? પપ્પા ક્યાં ગયા રિયુ? બસ તાર ટાટા જવાનું? ટાટા આમ તો આપણે ક્યાં જવાનું રિયુ? આપણે ક્યાં જવાનું? કે તો બહાર કે તો ત્યાં જઈને શું ખાવાનું? ત્યાં જઈને શું ખાવાનું? બસ મારા દીકરાને આઈસ્ક્રીમ લઈ દેવાનો હો. હાલો કપાઈ ગયા. તાળી ભાઈના ફાઇનલી નખ કપાઈ ગયા છે કા રિયુ? મજા આવી? મજા આવી ને? આમ ફોન આવી નખ કાપી નાખ્યા મેં. અને જો રિયુભાઈ જોવે છે ટીવી, ટીવી જોવે છે. જોઈ કા?
અમારું જો કામ થઈ ગયું છે, દેવભાઈ ટીવી જોવે છે ને હવે અમે બે ફ્રી સેવી. હવે છે ને હમણે ઘડીક રહીને જમવા બેસી જઈશું, ભૂખ લાગે એટલે કા. હારું હાલો, હમણે મળવી પાછા આપણે. તો હારું હાલો, હવે જો અમને ભૂખ લાગી ગઈ છે તો અમે જમવા બેસી ગયા સેવી. અને જમવામાં તો જો ડુંગળી ગાંઠિયાનું શાક બનાવ્યું છે, રોટલી છે, આ બધું તો અમે સવારે બનાવી નાખ્યું. ટિફિનમાં ડુંગળી ગાંઠિયાનું શાક દીધું, રોટલી છે, એક પાપડ શેક્યો છે અને સાસ છે. સારું હાલો, આવી જાઓ બધાય જમવા માટે. અને જો અમારો ફેવરેટ શો જોતા જોતા જમતા જાવી. તો સારું હાલો, આપણે જો જમી લીધું છે અને મસ્ત મજાનું શાક હતું, ડુંગળી ને ગાંઠિયાનું શાક હતું ને જમી લીધું છે. અને રીયુભાઈ નતા જમ્યા ને એટલે જો જામફળ કાલ ગૌતમ લાવ્યા હતા એટલે એને થોડું જામફળ ખવડાવી દઉં. ખાર્યું હમણાં એમ તો પાછો ભાગ ને એવું ખાતો તો એને અત્યારે શાક રોટલી નથી ખાધું એટલે એને જામફળ સુધારી દઉં એને. રીયુભાઈ જો જામફળ ખાવાનું શરૂ કરી દીધું છે. અને જામફળ છે ને બહુ મસ્ત મજાનું છે, જો લાલ છે થોડુંક થોડુંક ને બહુ મસ્તીનું છે, ખાટું મીઠું છે કા. થોડુંક હું ખાઈ લઉં. હારું હાલો, હુઈ જઈશું, જમી લીધું છે કાઢ્યું હુઈ જાવ છે ને. કઈ તો ડિસ્કો કઈ તો ભાઈ. તો હારું હાલો, આપણે જો હવે જાગી ગયા છે એવી અને જાગીને લાગી ગઈ છે ભૂખ પાછી. અમે તો ઘરે બેઠા બેઠા ખા ખા કરી, તમને ખબર જ છે. કાલ જો રવિવાર હતો ને, ભાગ લઈ આવ્યા ખાવા હાટુ. જો ભૂંગળા છે, તીખા ભૂંગળા છે મસ્તીના. હાલો, તમારે બધાને ખાવા હોય તો તીખા ભૂંગળા. આ જો વટાણા છે, હાલો વટાણા ખાવા બધા. હાલો વટાણા ને એવું ખાઈ લેવી. આ છે ચના દાળ. હા, રવિવાર હતો ને બધું લઈ આવ્યા, પછી ભૂખ લાગે. ચાટપુરી છે, ચાટપુરી. આ છે શીંગ પાક. હા બેટુ, આવી અમારા ખોળામાં, તારે શું ખાવું છે? પછી આ છે નાન ખટાશ. કે હાલો બધા ખાવા કે તો, હાલો હાલો કે તો, હાલો બધા ખાવા. અને આ છે ટોપરા પાક. આ રિયુને બહુ ભાવે છે એટલે લીધો છે. કા રિયુ? મામ મામ. હાલો બધા ખાવા. પેલા નાસ્તો કરી લેવી અમે અને પછી શાકભાજી ને એવું સારું કરવું છે ને, ભીંડો ને એવું સુધારવું છે કા.
હારું હાલો, નાસ્તો કરી લેવો. હરિયું જો કાલ ગયો તો ને પારસમાં, ત્યાં રમકડું લાવ્યો છો. હરિયું આયા હાક તો કેમ આંકવાનું? હાયાલ હાયાલ શીખવાડું, હાયાલ શીખવાડું. એલા હા હાકો <laughs> સ્વામ બોલ. હાલે ઈ છે ને નવું હોય ને એક જ દિવસ રમશે ઈ. કાલથી ક્યાં રમકડું જાય ને ત્યાં ખબર જ નહીં, કારણ કે એની પાસે જેટલા રમકડા છે ને એટલામાંથી એને રમવું હોય ને તો જ રમે, નકર છે ને એ રમતો જ નથી રમકડા. ફાળી જાય લેવડાવે, પછી કાંઈ રમે નહીં. હવે જો આ બોલ લઈને આવ્યો છે. લાય લાય લાય, ફેંકું લાય લાય, લાવો. હાલમાં દીકો, હાલો રમીએ આપણે બે. હાલ હાલ હાલ, રમાડું ધીમે ધીમે હોય. એ એ એ એ આ ચાલીએ ધીમે ધીમે. આયા છે, આયા લઈ લે. હા લઈ લે, લાવો લાય. એ આ લે, પાછો વહી ગયો. લાય લાય. એ એ એ આ હારું હાલો, હવે ઘડીક રમે ને બોલે થી તો આપણે થોડુંક શાકભાજી સારું કરવાનું છે, ભીંડો સુધારવાનો છે ને ફુલાવર ને એવું સુધારવાનું છે. તો સારું હાલો, આપણે શાકભાજી સારું કરી નાખીએ હવે કાર્ય. તો સારું હાલો, આપણે જો ફુલાવર લઈ લીધો છે હાથમાં, તો હવે ફુલાવર સુધાર નાખવી. અને હું ફ્રીજમાં ફુલાવર ને ભીંડો ને એવું લેવા ગઈ ને તે રીયુ મારા હારે આવ્યો, મમ્મી મમ, એટલે એને દાડમ બોલતા ને આવડતું, એમ કીધું મમ્મી મમ. આ ભાળી ગયો અને હાથમાં લઈને વી આવ્યો દાડમ. તો મારે એને પેલા ફોલ દેવું પડશે. એને હારું વાર મારે બધું કા ફ્રીજ પાસે ગઈ ને તો હું કહેતી હતી ને બોલે તો રમે ઘડીક હું સુધાર નાખું, પણ એ ન રમે. તે હારો હાર વી આવ્યો. હવે દાડમ ને ફોલ દઉં, પછી ખાય ને રમે. અને આપણે જો ભીંડો સુધારવાનો છે, ફુલાવર સુધારવા લઈ લીધું છે. ખાંડનું કરવું પડે ને તૈયારી, અત્યારે સુધાર નાખવી, પણ સાંજે એક તો મોડું થઈ ગયું હોય ને વધારે મોડું થાય. જો પછી મેળા બધું સુધાર નાખ્યું, કામ કમ્પ્લીટ કરી નાખ્યું. આ જો ટકો બે ગયો છે સાકુ લઈને. સારું હાલો, આપણે જો ભાખરી ને ફુલાવરનું શાક બનાવ્યું છે. આવી જાઓ બધા જમવા. ગૌતમ જો કામેથી આવી ગયા છે, જમવા બે ગયા છે.
આવી જાઓ જમવા.
હા, ટાઈમ નતો ને બહુ મોડું થઈ ગયું તું રાંધવાનું, બહુ મોડું થઈ ગયું તું રાંધવાનું, તે મેં બ્લોગ ઉતાર્યો નહીં, કાંઈ રાંધવાનું બતાવ્યું નહીં, સીધું તૈયાર કરી નાખ્યું જમવાનું. તો સારું હાલો, આવી જાઓ બધા ફુલાવરનું શાક ખાવા.
હાલે હાલે મતી
અને આ જો રીવડો જો પાપડ લે જો જો.
હાલે મતી કો.
હા.
જો ન ખાતો જો.
હા કર.
સારું હાલો તો સારું હાલો, આપણો બ્લોગ અહીંયા પૂરો થાય છે. તમને બધા બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી જરૂર કરતા જજો. અને જય માતાજી બધાને. Good night, tata, bye bye.